ફ્રાન્સના પ્રમુખના નામે સમગ્ર વિશ્વમાં મુસ્લિમ સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે સુરતમાં પણ ફ્રાન્સના પ્રમુખ સામે રોષ દાખવી સુરતના લઘુમતી સમાજના વિસ્તારમાં રસ્તા પર બેનરો મારી લાતો મરાઈ હતી. તો બીજી તરફ પોલીસને આ મામલે જાણ થતાં ત્યાં દોડી જઈ બેનરો કબજે લીધા છે. ફ્રાન્સમાં ધાર્મિક કાર્ટૂનને ફ્રાન્સના પ્રમુખે અભિવ્યક્તિ અને કળા સ્વતંત્રની હિમાયત કરી છે, જેથી દુનિયાભરમાં તેનો વિરોધ થઈ રહ્યો છે. સાથે સુરતમાં પણ ફ્રાન્સના રાષ્ટ્રપ્રમુખના ફોટો સાથેના પોસ્ટરો જાહેર રોડ પર લગાવીને તેના પર લાતો મરાય છે. તમે રસ્તા પર લગાવ્યા હોવાથી તેના પરથી અનેકો વાહનો પણ પસાર થઈ રહ્યા છે. ફ્રાન્સના રાષ્ટ્રપ્રમુખના પોસ્ટર રોડ ઉપર લગાડીને લાતો મારી થૂકીને વિરોધ પ્રદર્શન કરાતા પોલીસ દોડતી થવા પામી છે. પોલીસે વિવિધ વિસ્તારોમાંથી આ પ્રકારના પોસ્ટર કબજે લીધા છે. ધાર્મિક કાર્ટૂનના મુદ્દે ફ્રાન્સના પ્રમુખની ટિપ્પણી બાદ ભારતમાં પણ લઘુમતી સમુદાયમાં તેનો વિરોધ ઉઠવા પામ્યો છે. જેમાં સુરતમાં આજે લઘુમતી વિસ્તારમાં ફ્રાન્સના પ્રમુખના પોસ્ટર રોડ ઉપર લગાડીને તેને લાતો મારી થૂકીને વિરોધ પ્રદર્શિત કરાયો હતો. સિટીના કેટલાક વિસ્તારમાં આ રીતે પોસ્ટર મૂકીને વિરોધ પ્રદર્શન કરાયું હોવાની જાણ થતાં શાંતિ સલામતી જળવાઈ રહે તે માટે સિટી પોલીસે દોડી જઈને પોસ્ટરો અને બેનરો દૂર કરી કબજે પણ લીધા છે. Azhar Qureshi, G twenty news.